સિનયભાઈ સરસ આવડે છે હો ભાઈ. ઊંચું મોઢું રાખવાનું થોડુંક, હાવ નીચું નહીં જોઈ જવાનું. હા, ચાલો ચાલો ચાલો, નાખો. 1 મિનિટનો સમય છે હો ભાઈ તમારી પાસે. ચોકલેટ જે પડી જાય એને પડી રહેવા દેવાની, ડીશમાંથી જ નાખ્યા કરવાની, નહીંતર તમે પાછળ રહી જશો. ચાલો, પછી બીજાની વારી લેવાની છે.
સરસ.
સરસ સરસ, ચાલો તાલી પાડો બધા. બસ, જો જેન્સી બેન તો આજ નવા નવા છે તોય રમતમાં ભાગ લીધો હો. ચાલો ચાલો, વીણો વીણો. હા, પડે એને પડી રહેવા દેવાની. Very good. ચાલો, 1 મિનિટ હમણાં પૂરી થવામાં છે હો. ઝડપ રાખજો હવે, જેટલી રાખવી હોય એટલી. Very good. ચાલો, સ્ટોપ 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 સ્ટોપ. ચાલો, આવી જાઓ વાટકી લઈને અહીંયા મારી પાસે, મારી પાસે આવી જાઓ. જીયાબેન, અહીંયા મૂકો. ચાલો, બધા છે ને જીયાની ચોકલેટ ગણજો હો બધા. ચાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. ઓ તો કેટલી? 15. આ તો દ્રષ્ટિબેનને તે વટી ગયા ભાઈ. હે જેન્સીબેન તો આજે પહેલો જ દિવસ, નવા નવા જેન્સીબેન આવ્યા અને રેકોર્ડ તોડી નાખ્યો ભાઈ. ચાલો ચાલો ચાલો, હવે શિવાની બેનની. ચાલો ગણજો. 1, 2, 3, 4, 5, 6.
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
હે, એને 15 થઈ. તો બેયને કેટલી કેટલી? તો બેયને સરખી થાય તો શું કહેવાય ખબર છે? ટાઈ પડી. શું થયું? ચાલો બધા તાલી વાળી દ્યો. વાહ ભાઈ વાહ.